Hello guys, good morning. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો હું અને નીરવ બંને જો નાસ્તો કરવા બેઠા છીએ અને નીરવ, આજ તો ભાખરી છે એટલે મોજ હશે ને.
હા, ભાખરી એટલે મોજ. હાલો બધા ભાખરી ખાવા. અર્ધ ચંદ્રાકાર ભાખરી થઈ ગઈ છે મારી, અડધી જાડુ આપી દીધી મેં.
અને ભાખરી હું કેટલા ટાઈમથી ખાતી નથી ને તો ભાખરી ખાવાની ઈચ્છા જ નથી થતી. આમ કોરો નાસ્તો જ ભાવે, ભાખરી આમ ખાઈ લઈ પણ આમ એટલી બધી ભાવતી નથી, પણ તોય હવે આપણે ખાઈ લઈએ. હાલો.
અને જાડુ છે ને ભાખરી ખાવાનું ચાલુ કરે ને અડધી જ ખાલી, પછી એમાં આટલું બટકું વધારે કે નીરવ તાર ફૂટી જાય કે ખાને ખાને, એટલે જાડુનું આટલું બટકું મારે ફિક્સ છે ખાવાનું.
તો લિટરલી હું મારા ઘરે પિયરમાં હતી ને ત્યાર તો હું આખી ભાખરી લઈને જ બેહું, પણ એમાંથી માંડ બે બટકા જ હું તોડું, પહેલેથી મારી ટેવ છે. અત્યારે તો હું ખાલી બે બટકા લઉં તોય એમાંથી એક બટકું વધારું નીરવને આપું. બોલો નીરવ, જો નીરવે શરૂ કરી દીધું છે ને. અને આજે નીરવને છે ને અત્યારમાં એડિટિંગ માટે બેસવાનું છે અને એના પછી પાછું શૂટ કરવાનું છે. બધું કામ હોય ને તોય આજે હું ખુશ છું, કારણ કે આજે મારું ફેવરેટ છે ને સાબુદાણાનું ખીચું બનાવવાની છું. કાલે જે બટેકાની ચિપ્સ પાડી હતી ને એમાં જ આપણે સાબુદાણા પલાળી દીધા હતા, તો આજે ગમે ત્યારે સાબુદાણાનું ખીચું કરશું આપણે. તો મેં છે ને ઘણી વાર છે ને બધા પાસેથી સાંભળ્યું હોય કે મારા હસબન્ડ છે ને મને વાળ કપાવવા નથી દેતા. જો કે એ વાત સાચી હશે, કારણ કે મારા મમ્મી તો મને કોઈ દી વાળ કપાવવા ન દેતી, પણ હસબન્ડની બાબતમાં સારી વાત છે કે નીરવ કોઈ દી મને ના નથી પાડતો વાળ કપાવવાની. એને નીરવ
એમાં એવું જાડુ ક્યારની કહે છે કે મારે ટૂંકા વાળ કરાવવા છે આટલા આટલા, તમે તો કરાવી લે આ વખતે કરાવવા હોય તેમ.
એટલા એટલા ને આટલા આટલા કરાવે છે.
આટલા આટલા કરાવી લે ને, ખાલી આટલા આટલા.
એટલા એટલા તો નથી કરાવવા, પણ આટલા મને એકવાર છે ને નાનેથી ઈચ્છા છે કે હું બહુ ટૂંકા વાળ કરાવું, પણ મેં કોઈ દી નથી કરાવ્યા. હવે શૂટ થાય કે ન થાય, પણ આ વખતે તો મારી ઈચ્છા છે કે હેર કટિંગ કરાવું તો થોડાક શોર્ટ વાળ કરાવું. બરોબર ને નીરવ?
નાનેથી ઈચ્છા હતી ને મોટી થઈને પૂરી કરી દે. આ છે ને અહીંયાથી જ કપાઈ દે જો આટલું.
મારા મમ્મીએ તો ન પૂરી થવા દીધી, પણ હવે હસબન્ડ પૂરી કરાવે છે તો આપણે છે ને ટૂંકા વાળ કરાવી નાખવાના છે આ વખતે.
હસબન્ડ પૂરી થવા દે કે ન થવા દે, તમે માનો છો હસબન્ડ નું?
એ વાત સાચી, પણ કેટલુંક માનું. નાના હતા ત્યાં સુધી મમ્મી પપ્પાનું માન્યું, પછી હું તો ઘરમાં નાની હતી, ભાઈ બહેનનું માન્યું, નહીં આવીને કે હવે આ ઘરવાળાનું માનો, તો મારે મારું ક્યારે હકાવવાનું લ્યો. એટલે હું તો વાળ કપાવવાની છું. જોકે તોય નીરવને મેં પૂછી લીધું છે, નીરવે હાઈ પાડી દીધી છે, અને ના પાડી હોત ને તોય આપણે કપાવા હતા. એટલા બધા તો નહીં, મારો ખુદનો જીવ નહીં હાલે, પણ થોડાક શોર્ટ તો કરાવવા છે આ વખતે.
જો હેરમાં આપણને કઈ ખબર ન પડે ગર્લ્સમાં, તો એને જે ગમે એ કરાવી લે, બીજું હું સારી લાગે તો એનું અને ખરાબ લાગે તો એનું.
એમાં એવું નહીં, બધાય નો કે આ નીરવની વહુ તો જો કેવા બોયકટ વાળ કરાવીને આવી છે, આટલા વાળ કરાવી દઉં તો
આટલા વાળ કે પાડ્યા છોકરીઓને, આટલા કેટલા વાળ આવે વાત?
ખબર નહીં. હવે પેલા હું રખાવતી, મારા વાળ એટલા સિલ્કી હતા નાનો, તમને ક્યારેક ફોટો બતાવીશ.
પણ આટલા હોય પાયલ, આટલા તો મેં કોઈ દી નથી જોયા. આટલા તો
આટલા આટલા જ હોય, કાન સુધીના જ હોય, મને ખબર. હું તમને એક જૂનો ફોટો બતાવીશ ને, મારા વાળ બહુ એટલે હદ વગરના સિલ્કી હતા ને બહુ જ ગ્રોથ હતો, પણ મોટી થતી ગઈ ને એમ મને લાગે મેં વાળનું ઓછું ધ્યાન રાખ્યું ને તો રફ થતા ગયા. હવે પાછું ધ્યાન રાખવાનું શરૂ કરી દીધું છે આપણે. તો જેમ છે ને ઉનાળાની ગરમી વધતી જાય ને એમ રોટલીની સાઈઝ જોવો તમે, આટલામાંથી આટલી આટલી ને આટલી, મને લાગે એક ટાઈમે બહુ મોટી ન થઈ જાય, એક જ રોટલી કરીને બધાય ખાઈ લે.
તો આપણે ધાબા ઉપર ડાયનામો જે કોઈ અમુક ભાગે તૂટી ગયું હતું, એટલે મેં આજ જો કારીગર બોલાવીને જો નવું કરાવી દીધું. એક આ પટ્ટો કરાવ્યો છે અને આ પટ્ટો. એમાં ઉખડું તો જરીક એવું જ, પણ જરીક એવું નથી કર્યું, એને થોડું વધારે ઉખાડી કરી નાખ્યું જો અહીંયા અને અહીંયા. તો વાગ્યા છે 4:15 અને ઇલેક્ટ્રિશિયન જો ફાઇનલી આપણા ઘરે આવી ગયા છે, એટલે વાયરિંગ ને એવું ચાલુ થઈ ગયું છે એસી માટે. તો ગઈકાલે તો આપણું જો એસી ફિટ થઈ ગયું હતું ને આજે વાયરિંગ એ ડન થઈ ગયું છે, એટલે આજથી હવે જો આપણું એસી ચાલુ થઈ જાય. તો મેડમ, ઘરમાં બધું ઇલેક્ટ્રિકનું કામ હાલે છે અને એસી ફાઇનલી ચાલુ થઈ ગયું છે. અને જો આ લાઇટ આપણા રૂમમાં બદલવી છે ને તો લેવા જાઉં છું.
તો આજે તમને કહો ને, સવારથી અમારા ઘરે નકરા કામ જ ચાલે છે. સવારમાં અમારે થોડુંક ચાઇના મોજે કામથી તેમ થઈ ગયું હતું તો એ કામ હાલતું હતું ને અત્યારે છે ને ઇલેક્ટ્રિશિયન આવ્યા છે ને બધું એનું જ કામ હાલે છે. અત્યારે જો એસી નું બધું થઈ ગયું છે ને હવે ઉપર જે કામ બાકી હતા ને એ બધા હાલે છે. અને એક તમને ખાસ વાત કહું ને તો ઉપર અમે ફિલ્ટર નખાવી છે, એટલે હવે અમારે છે ને માટલા હારવા નહીં પડે ઉપરથી નીચે.
નહીં, માટલા તો હારવા જ પડશે, માટલાનું પાણી નહીં હારવું પડે.
કેમ? ઓ, માટલું એક જ વાર ત્યાં મૂકી દીધું, હવે હારવાનું ન હોય, એક વાર ત્યાં મુકાઈ ગયું એટલે હવે પતી ગયું.
એટલે પછી આપણે છે ને ફિલ્ટરમાંથી ખાલી માટલામાં જ નાખવાનું રહે. આ દોડા દોડી બંધ થઈ જાય. જાડુ, હવે મારે મોડું થાય, હું જાઉં લાઇટ બદલાવા.
હા, અને અમારે એક લાઇટ જ ખરાબ થઈ હતી તો જો નીરવ ચેન્જ કરી નાખે છે એટલે મસ્ત પ્રકાશ આવે અને ન્યા વ્લોગ ઉતારીને તમે ધોળા ધોળા આવી, બસ બીજું કઈ નહીં.
તો ફાઇનલી લાઇટ આપણી લેવાઈ ગઈ છે, હવે જઈએ ઘરે, એટલે આપણે લાઇટ ને બધું ફિટ થઈ જાય.
તો નીરવે જો આ બે બોલ છે ને ઓનલાઈન મગાવ્યા છે. નીરવ, આવું તો શું છે આ બોલવા આટલા મોંઘા આવ્યા છે? બોલો, આ બે બોલ છે ને એ ખાલી 240 રૂપિયાના છે,
કેમેરાના સ્ટેન્ડના બોલ છે, એટલે ઈઝી કઈ મળે નહીં. એટલે જો કરવું હું હવે 240 540 કે તો મગાવવા તો પડે ને.
પણ આટલા બધા મોંઘા. 240 મારી કેટલી પાણીપુરી આવી જાય લ્યો.
પાણીપુરી સ્ટેન્ડમાં તો નખાય ને, બોલ જ નખાય. જો
એ વાત સાચી છે, પણ કાંઈ નહીં, મેં કીધું કઈક સારી વસ્તુ હશે ત્યાં તો આ બોલ હતા. જો કે આપણને આમાં એટલી બધી કઈ ખબર નથી પડતી, નીરવ લગાવશે ત્યારે આપણે જોવું. તો જો અત્યારે હું બટેકા ખમણું છું સાબુદાણાના ખીચા માટે, અને આપણું જે બીટવેલનું છેલ્લું ઇન્જેક્શન હતું ને આપણે લઈ આવ્યા છે. હવે રિપોર્ટ કરીને કે ઇન્જેક્શન આગળ લેવા કે નહીં. જો કે હવે મને બીક નથી લાગતી, લેવાનું કહે તો આપણે લઈ લેવું, નહીં લેવાનું કે તો વાંધો જ નથી આપણને. તો જો આજે આપણે છે ને નવા ચશ્મા પહેર્યા છે. મને લાગે મેં ત્રણેય ચશ્મા પહેર્યા ને એમાંથી આ થોડાક ઓછા સારા લાગે છે, પણ મેં કીધું તમે બધા બહુ કોમેન્ટ કરો છો ને એકના એક ચશ્મા પહેરો છો, તો જેટલા ચશ્મા પહેર્યા છે ને એ બધાય આપણે ટ્રાય કરી નાખીએ. હવે તમે કોમેન્ટ કરજો મેં ત્રણેય ચશ્મા પહેર્યા એમાંથી સૌથી બેસ્ટ કયા લાગતા. તમે ખાલી છે ને ગાર્ડનમાં ભીડ જુઓ, બધાય છોકરાઓ છે ને બેડમિન્ટન ને ક્રિકેટના બોલ ને બધું લઈને આવી ગયા છે રમવા માટે, અને અમુક લોકો છે ને નાસ્તો લઈને હોતન આવ્યા છે જમવા માટે. નીરવ, તું કેમ બેઠો બેઠો પરસેવે રેપઝેપ થઈ ગયો?
પરસેવો વળે છે, બહુ ગરમી છે.
આજે જો કે બહુ વધારે ગરમી છે, ગાર્ડનમાં કે ઠંડો પવન જ નથી આવતો,
બધા એટલા લોકો રમવામાં મશગુલ છે કે વાત જાવ જાય, ટ્રાફિક એ ટ્રાફિક જ છે અને ઉપરથી પવન નથી.
અને નાના છોકરા છે ને રમતા હોય ને એવા જોવે છે ને, મને તો નાના નાના હાવ ક્યુટ ક્યુટ છોકરાઓની જોવાની બહુ મજા આવે છે ને નીરવ.
તારી હવે ઉંમર થઈ ને તને ક્યુટ છોકરા બહુ ગમે.
તો તારે નીરવ મને એક પ્રાણીનું નામ આપવાનું હોય, તું મને કોનું નામ આપ?
પ્રાણીનો એટલે
એટલે લાઈક પ્રાણીની કઈ ક્વોલિટી હોય જે તને મારામાં દેખાતી હોય, તો એવું તું કોનું નામ મને આપ, કયા પ્રાણી હારે સરખાય?
ઓલા પાંડા નો આવી.
ઓલા હા, ઓલા કાળા થોડા પાંડા આવે, જાડા પાડા, એ ગુણધર્મ એનો
હા, એનો ગુણ છે જે કાંઈ કરતા જ નથી.
એટલે તારો મતલબ છે હું કઈ નથી કરતી એમ?
નહીં નહીં, પાંડા ક્યુટ હોય ને એમ તું ક્યુટ છો એમ.
હા બસ એમ. હવે તો કવર કરવું જ પડે ને કે રાતે ઘરે જવાનું છે ને હુવાનું છે રૂમમાં.
તો હવે જાડુ મને છે ને કોઈ બી પ્રાણી સાથે કમ્પેર કરશે કે પ્રાણીની કઈ ક્વોલિટી મારામાં છે. ચાલ જાડુ કે ફટાફટ.
કાચિંડા જેવો છો, હું તને કાચિંડા હારે સરખાવું છું.
ઓકે, કેમ?
ઘડે પડે જે માણસ રંગ બદલતા હોય ને, મોસમ સાથે રંગ બદલે, એ એના જેવો છો તું.
પણ મારા જીવનમાં માણસો જેવા નવી નવી જાતના આવે છે કે નવી નવી મારે છે ને પોશાક પહેરવા પડે છે.
પોશાક બદલે એનો વાંધો નહીં, પણ પોતાના ગુણધર્મ પાર્ટી જ ફેરવી લે ને એની વાત થાય છે અહીંયા તો.
ઓકે, તો એ બાબતે તો તુંય કાચિંડી થઈ.
હું કઈ કાચિંડી નથી, હું જેની બાજુ હોય ને કઈ એની બાજુ જ હોય, બરોબર છે?
પણ જાડુ, સિંહને કોઈ કાચિંડો કહે ને તો સિંહ કોઈ દી કાચિંડો ન થાય, તને ખબર છે ને?
પિંજરામાં પુરાયેલો સિંહ હોય ને નીરવ, એને તે સિંહણ કાક લઈને દે ને ત્યારે જ ખાઈ શકે, બરોબર છે?
હા, વિચાર કર, સિંહમાં કેટલી તેવડ કે સિંહણને કામે મોકલે. વિચાર કર, સિંહ ટેસડા કરે હો ભાઈ.
સિંહણ ખાલી એક ડોળા કાઢે ને તો એ સિંહ બેહી જાય ત્યાં, ખબર છે ને? મિયાઈને છે ને મીંદડી થઈ જાય ત્યારે.
ઈ તો ખાલી કહેવાનું હોય બાકી.
કાંઈ વાંધો નહીં, હાલો તમે જેવું સમજે એવું, પણ મારા માટે તો અત્યારે નીરવ કાચિંડો છે. આગળ જતા આપણે જોવું એ રંગ ન બદલે તો કાંઈક બીજું નામ દેવું, અત્યાર પૂરતો કાચિંડો જ છે.
એમ એવું જાડુ ને મારે લડાઈ થઈ ગઈ છે ને એટલે મને કાચિંડો કહે છે. કોઈ વાંધો નહીં. અને મેં તને પાંડા કીધું હતું ને, એ ક્યુટ માટે નહોતું કીધું, એનું ઓરિજિનલ રીઝન તને ખબર જ છે.
હું એકદમ જાડુ હોય એટલે. હા જાડુ તો શું તું મને કે છે.
જાડુ નહીં, પાંડુ હોય એકદમ આળસ.
કેમ કે જો તમે કોમેન્ટમાં કહેજો કે નીરવ મને જે આળસુ કે છે એ સાચું છે કે ખોટું. મને તો એવું નથી લાગતું હું આળસુ છું કે પાંડાની ઘોડે પડ્યું રહ્યું, બરોબર છે નીરવ?
જાડુ જાડુ પાડું પાંડુ.
કોમેન્ટમાં કહેજો. રંગ બદલ તો કાચી. તો આજે નીરવ ગુસ્સે થઈને એટલે ફૂલ ટ્રાફિકમાં મેં છે નીરવ પાસેથી એક્ટિવા માંગી કે લાય હું હકાવું. તો નીરવે એની દાજ ઉતારવા છે ને મને એટલા આટા મરાવ્યા કે મારા હાથ બાદ દુખી ગયા, એટલી ગાડી હકાવડાવી એને.
એને ગાડી શીખવી જ જોઈએ તો હું લાંબુ હકાવું તોય પ્રોબ્લેમ, 100 ટકાવું તોય પ્રોબ્લેમ. બોલો.
પેલા એને દેવી નહોતી, પછી મને નકરા આટા મરાવ્યા રાખ્યા મરાવ્યા રાખ્યા, હું હાવ થાકી ગઈ.
પણ એને જરી કહેવાય કે હું થાકી ગઈ નીરો ગયા. મેં કીધું થાકી નહીં, આમ ગોળ એટલો લાંબો આટો મરાવ્યો ને મેં તો કોઈ માગવી ન જોઈએ ગાડી.
એટલી ટ્રાફિકમાં ગાડી હકાવી. પણ જો કે મને લાગે આવી રીતે હમણાં
પણ એમને તો 5 દિનનું શીખવાડ્યું, મેં તને 5 મિનિટમાં શીખવાડી જ નહીં આખું. એમ કે
5 મિનિટ નહીં, હું 5 કલાકથી ગાડી હકાવતી હતી એમ કે તું 5 મિનિટ નથી હકાવી.
5 કલાક તંબુરો હકાય તું લ્યો.
5 કલાક તો નહીં, પણ એટલીસ્ટ અડધી કલાક તો મેં ગાડી હકાવી જશે. બહુ લાંબા લાંબા ચક્કર માર્યા, પણ કાંઈ નહીં, મને લાગે આવી રીતે થોડાક દિવસ હકાવશું ને એટલે ગાડી આપણને પાકી ફાવી જાય.
હવે લગભગ તને આવડી ગઈ છે. હવે તારે એકલા લઈ જવાનું છે યા વહેલી સવારે યા મોડી સાંજે? કારણ કે હજી તો દિવસે નીકળવું તારે એકલું જ અઘરું છે.
તો હવે ટૂંકમાં નીરવને પાછળ બેહાડ્યા વગર હવે આપણે હકાવશું. જો કે મને આજ તો એવું લાગ્યું ગાડી આવડી ગઈ ઓલમોસ્ટ, કારણ કે 4 રોડ ક્રોસ કરી લેતી હતી, પછી આમ સર્કલ ફરી લેતી હતી, એટલે કઈ વાંધો તો નહોતો આવ્યો.
સર્કલની માથેથી આમ પહોંચી પછી પાછી ઉતરી જશે.
બસ હો હવે.
હે ગાઈસ, ગુડ મોર્નિંગ. કારણ કે આજના વ્લોગમાં બીજી વાર ગુડ મોર્નિંગ થઈ ગઈ છે, કારણ કે ગઈકાલનો વ્લોગ હજી ચાલુ જ છે. હું જાડુ બંને છે ને નાસ્તો કરવા માટે બેસી ગયા છે અને નાસ્તામાં આજે છે ગરમા ગરમ ભાખરી. ચલો બધા લોકો ખાવા. જાડુ, નાસ્તામાં તને સવારમાં ભાખરી અને એવું બધું ભાવે જે આપણે પહેલેથી ખાતા હોય, કે પછી અસર પછી એવું કહેવાય કે ફાફડી છે કે કોઈ અલગ પ્રકારનો નાસ્તો કે બ્રેડ બટર ને એવું ભાવે?
મને ખાખરા ભાવે છે અત્યારે કરંટમાં. ભાખરી મારા પિયરમાંથી હું અહીંયા આવીને તો અહીંયા છે ને ભાખરી હવારમાં નહોતી બનતી, એટલે ત્યારે મને એવું થતું કે હું ભાખરી વગર કેમ રહીશ, પણ પછી મને આવું ટેવ પડી ગઈ ને તો હું ન્યા જાઉં તો મને ભાખરી નથી ભાવતી.
ટૂંકમાં સવારમાં તું ભાખરી સિવાય બધું ખાજો ને?
ભાખરી સિવાય બધું ભાવે, લાઈક ખાખરા ભાવે, ફાફડી ભાવે. મને હવારમાં અમુક વસ્તુ જ ભાવે, બધી ન ભાવે, પણ એવી બધી વસ્તુ હાલી જાય.
અને મારે કેવું ખબર છે, સવારમાં છે ને ભાખરી હોય તો બેટર રહે, નકર પછી ગમે એ ખાઈ લે, પણ એવું નહીં ભાખરી જ જોઈએ, પણ ભાખરી આપણી પ્રિય એમ.
હા, આ તો અમારા ઘરે હમણાંથી ભાખરી બને છે, બાકી હવારમાં અમારા ઘરે ભાખરી જ નથી બનતી. આમ સૂકા નાસ્તા જ, બધા લોકો સૂકા નાસ્તા જ કરે. તો અત્યારે નીરવ છે ને નકરા એના વખાણ કરે છે કે હું બહુ મસ્ત ગાઉં છું. નીરવ ગાતો તું
હા, સાંભળી નહીં શકો તમે લોકો.
એ કે મારો અવાજ જાડો છે ને તો હું કહું છું તું ડાયરા કરવા માંડ, હું તો બધી તારી હારે આવીશ, તને મેનેજ કરીશ, તારી મેનેજર બની જઈશ.
પહેલા હું ઇન્સ્ટાગ્રામ લાઈવ થતો ને આજથી 5 વર્ષ પહેલા, તો ત્યારે લોકો મને એમ જ કહેતા તું આરજેમાં ચાલે એવું છું, બોલકો છે ને એટલે.
હા, પણ એ વાત તો સાચી છે, કારણ કે તારું સેન્સ ઓફ હ્યુમર એ સારું છે, એટલે આરજે માલ તો એમાં અપ્લાય કર ને, કે પેલા ચા પી લો પછી અપ્લાય કરવું એમ.
હવે બધા એમાં એપ્લાય કરવાની ઉંમર જતી રહી, જે કામ કરતા હોય ને એ કરો.
એ વાત એક
આરજેમાં, ડાયરામાં, પણ ડાયરાનું મને 0% જ્ઞાન છે, આરજેમાં ખબર નહીં શું હોય
અને એક વાત કહું નીરવ, એમાં નથી ગઈ તારી ઉંમર. તારે રસોઈ શીખવી હોય ને તો આજથી તું કુકિંગ ક્લાસ લેવા માંડ માર પાસેથી,
એમાં. જો કે કાંઈ કરવા માટે ઉંમર તો કાંઈ શું કહેવાય, બાધારૂપ નથી.
બાધારૂપ નથી.
એક્ઝેક્ટલી.
ઓકે, તો કાંઈ વાંધો નહીં, તો આપણે અત્યારે કાંઈ નહીં કરી, ખાલી બ્લોગિંગ કરશું અને નાસ્તો કરવા મળશું. અને જો મારી ભાખરી આટલી છે, મેં આટલી ભાખરી લીધી છે.
અને આપણી ભાખરી જાડુ નહીં વધે આપણી. જો કાલે ઇલેક્ટ્રિશિયન આવ્યા ને એટલે અમે આ બોર્ડ છે ને અમે બેડ પાસે મુકાઈ દીધું છે, એટલે જ્યારે સુતા સુતા છે ને કાંઈ બી ચાર્જિંગ એવું કરવું હોય યા લેપટોપ વાપરવું હોય ને તો હવે આપણે છે ને બોર્ડની ચિંતા નથી, આપણી પાસે બે પ્લગ ઓલરેડી આવી ગયા છે. બેડ પાસે છે ને પ્લગ ફિટ થઈ ગયો ને એમાં અમુક માણસોને જો મોઢા મુસ્કુરાટ આવી ગઈ છે.
એમાં એવું થતું કે નીરવ તો એનો ઓફિસમાં જ હોય ને એની પાસે પ્લગ ને બધું છે એટલે વાંધો નહોતો આવતો, પણ મારે એવું થતું હું ફોન વાપરું ને અને ફોન મારો જૂનો થઈ ગયો છે તો ચાર્જિંગ તરત ઉતરી જાય. એટલે મેં કીધું કે અહીંયા હવે ઇલેક્ટ્રિશિયન આવ્યા છે ને તો આ કામ કરાવી નાખી. અને તમારી લોકોની કોમેન્ટ હોય છે કે તમે રૂમમાં ડેકોરેશન કેમ નથી કરતા, કારણ કે મને છે ને સિમ્પલ રૂમ જ ગમે અને મને લાગે એટલું બધું અમારા રૂમમાં કાંઈ ખાલી જ નથી તો હું ક્યાં ડેકોરેશન કરું.
અને જાડુ તે કીધું ને ફોન જૂનો થઈ, એ વાત સાથે હું સહેમત નથી. જે માણસને ફોન વધારે વાપરવો હોય એને આની વધારે જરૂર પડે. આ માણસને અમુક ટાઈમે રીલમાં ખોવાઈ જાય ને તો ટક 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 જોયા જ રાખે.
એવું નથી, બધાને ખબર હશે આઈફોનમાં જેમ ફોન જૂનો થતો જાય ને એમ છે ને એની બેટરી મને લાગે બહુ ઉતરતી જાય છે.
કાંઈ વાંધો નહીં, હવે તું ચાર્જિંગ જ ન કરું કરી રાખે બસ.
હા, એટલે નીરવ કે ફોન નવો નથી લેવો એના કરતા 500 રૂપિયા પતાવી દો, 50,000 ખર્ચવાને એના કરતા.
એ વાત સાચી ભાઈ, બેટરી જે ફોન નવો ન લેવાય, આ નવું નખાઈ દેવાય.
સાચી વાત.
તો આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ ગુડ નાઇટ સાથે નહીં, ગુડ આફ્ટરનૂન સાથે, કારણ કે થઈ ગયા છે 10:30 કે 11 વાગી ગયા છે. તો I hope કે તમને આજનો અમારો આ બ્લોગ બહુ ગમ્યો છે. બહુ ગમ્યો છે. જાડુ શું કરવાનું?
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી.
Bye bye.